હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. ગુલાબજાંબુ તો તમે વારંવાર બનાવતા હશો, પરંતુ આ ગુલાબજાંબુની ગોળીઓ વાળતી વખતે જો તેમાં ક્રેક રહી જાય ને તો તેને તળતી વખતે તે તૂટવાની ખૂબ જ શક્યતા રહે છે. અને ગુલાબજાંબુની ગોળી વાળવી અને પછી તેને તળવા એ બહુ જ લાંબી પ્રોસેસ અને લપવાળી પ્રોસેસ છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ ગુલાબજાંબુ તળિયા વગર બાફીને પણ બને છે? જી હા, ગુલાબજાંબુ તળિયા વગર બાફીને પણ બનાવી શકાય છે. તો આજે આપણે એ જ રીતે ગુલાબજાંબુ બનાવશું જેનું નામ છે જામુન બરફી. તો ચાલો આ જામુન બરફી બનાવવાની શરૂઆત કરીએ. જામુન બરફી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગુલાબજાંબુનું પ્રીમિક્સ લઈ લઈશું. તો અહીંયા મેં 180 ગ્રામ જેટલા MTRના ગુલાબજાંબુનું પ્રીમિક્સ લીધેલું છે. તમે કોઈપણ બ્રાન્ડના પ્રીમિક્સનો ઉપયોગ કરી શકો છો. હવે તેની સાથે જ તેમાં અડધીથી પોણી ચમચી જેટલો ઈનો ઉમેરીશું. ઈનોની જગ્યાએ તમે બેકિંગ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. ઈનો પ્રીમિક્સમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને અંદાજે 1 કપ જેટલું પાણી ઉમેરી આપણે એક બેટર તૈયાર કરીશું. ગુલાબજાંબુ માટે આપણે દૂધ વડે લોટ બાંધતા હોઈએ છીએ, પણ અહીંયા આપણે જે રીતે કેકનું બેટર તૈયાર કરીએ તે રીતે બેટર તૈયાર કરવાનું છે. બેટર તૈયાર કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ પ્રીમિક્સના ગાંઠા ના થાય, એટલે આ રીતે સતત હલાવતા જઈ થોડું થોડું દૂધ ઉમેરતા જઈ આપણે આ બેટર તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે થોડું થીક એવું આપણે બેટર તૈયાર કર્યું છે. કદાચ આ રીતે થીકની જગ્યાએ થોડું બેટર ઢીલું થઈ જાય તો પણ ચાલશે. અને આ બેટર તૈયાર કરતાં મારે અંદાજે 1 કપ ઉપર થોડું એવું દૂધની જરૂર પડી છે. હવે આ તૈયાર થયેલા બેટરને સાઈડમાં રાખી દેશું અને અહીંયા મેં આ રીતે એક મોલ્ડમાં બટર પેપરને ઘી વડે ગ્રીસ કરીને લઈ લીધું છે. તમે મોલ્ડને ઘી વડે ગ્રીસ કરીને પણ લઈ શકો છો. હવે આ મોલ્ડમાં આપણે જે બેટર તૈયાર કર્યું હતું તેને ઉમેરી દઈશું અને આ મોલ્ડને સરસથી ટેપ કરીને તેને બધી જ બાજુ બેટર ફેલાવી લેશું.
હવે આ તૈયાર કરેલા મોલ્ડને બીજી સાઈડ મેં ઢોકળિયામાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે અને તેના ઉપર આ રીતે ઘાણાવાળી ડીશ રાખી દીધી છે. તો તેના ઉપર મોલ્ડ રાખી ઢોકળિયાને ઢાંકણ ઢાંકીને આપણા આ બેટરને 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 15 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીશું તો ઉપરથી તો જોઈ શકાય છે કે આપણી આ ગુલાબજામુન કેક મસ્ત રીતે ફૂલાઈને ફાટી પણ છે, પરંતુ આપણે ટૂથપીક વડે ચેક કરીએ તો હજી અંદરથી થોડી કેક કાચી છે. તો ફરીથી ઢાંકણ ઢાંકીને તેને 5એક મિનિટ માટે પકાવીશું અને 5 મિનિટ પછી ફરી ઢાંકણ ખોલીને ટૂથપીક અથવા તો નાઈફ વડે આપણે કેકને ચેક કરીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે ટૂથપીક ક્લીન બહાર આવી છે, એનો મતલબ છે કે આપણી આ ગુલાબજામુન કેક સરસથી પાકી ગઈ છે. તો હવે તેને આપણે ઢોકળિયામાંથી બહાર કાઢી લઈ તેને આ રીતે ડીમોલ્ડ કરી લઈશું. પરંતુ જો તમે આ રીતે બટર પેપરનો ઉપયોગ ના કર્યો હોય તો કેકને થોડી વાર માટે ઠંડી થવા દેશું અને ત્યાર પછી સૌથી પહેલાં નાઈફની મદદથી કેકને આ મોલ્ડથી અલગ કરીશું અને ત્યાર પછી મોલ્ડને ઊંધું કરીને કેકને ડીમોલ્ડ કરીશું. હવે આ ડીમોલ્ડ કરેલી કેકને થોડી વાર માટે ઠંડી થવા દેશું. આપણી આ જામુન કેક ઠંડી થાય ત્યાર પછી તેને આપણે બટર પેપરથી અલગ કરી લેશું અને હવે આ જામુન કેકના આપણે નાઈફની મદદથી ટુકડા કરીશું. અહીંયા આપણે જામુન બરફી બનાવવાની છે, પરંતુ બરફી કરતાં આ બરફીની સાઇઝ આપણે થોડી મોટી રાખીશું. તમે તમારા ચોઈસ પ્રમાણે નાની અથવા તો મોટી રાખી શકો છો. અને અહીંયા આ કેક થોડી ઊંચી થઈ છે એટલે આ રીતે તેના પાતળા ટુકડા કરીશું, જેથી આપણે તેને આડી રાખીને જામુન બરફી તૈયાર કરી શકશું. તો આ રીતે 1થી 1.5 ઇંચના અંતરે એક વખત કાપા મારીશું અને બીજી સાઈડ વચ્ચોવચ્ચ એક કાપો મૂકી આપણે આ બધી જ કેકના ટુકડા કરી લઈશું. અહીંયા તમારે જે સાઈઝની બરફી રાખવી હોય તે રીતે કેકના ટુકડા નાના મોટા કરી શકો છો. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આ સાઈઝના આપણા કેકના ટુકડા તૈયાર થઈ ગયા છે. અને જો તમારે બધા જ કેકના ટુકડાને એકસરખા રાખવા હોય તો ઉપરની સાઈડનો જે કેકનો ફૂલાયેલો ભાગ છે તેને કટ કરીને બધા જ લંબચોરસ અથવા તો ચોરસ ટુકડામાં તમે કેકને કટ કરી શકો છો. હવે આપણે એક ફ્રાઈંગ પેન લઈ તેને ઘીથી ગ્રીસ કરી લઈશું, એટલે કે તેના ઉપર થોડું ઘી ઉમેરીને બધી જ સાઈડે ફેલાવી લેશું. અને આ ફ્રાઈંગ પેન થોડી ગરમ થાય એટલે તેમાં સમાય તેટલા કેકના ટુકડા મૂકીને આપણે કેકને સેલો ફ્રાય કરીશું. અહીંયા તમે કેકને ખાલી બે સાઈડેથી પણ સેલો ફ્રાય કરી શકો છો અને બધી જ સાઈડેથી પણ સેલો ફ્રાય કરી શકો છો, એ તમારી ચોઈસ છે.
ફ્રાઈંગ પેનમાં સમાય તેટલા ટુકડા રાખ્યા પછી તેની બીજી સાઈડ એટલે કે ઉપરની સાઈડે પણ આપણે ઘી લગાવી દઈશું, જેથી તે બંને સાઈડે સરસથી સેલો ફ્રાય થઈ જાય. તો આ રીતે ઉપરની સાઈડે ઘી લગાવ્યા પછી એક સાઈડેથી કેકના ટુકડા ગોલ્ડન કલર જેવા થવા લાગે ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડેથી પણ તેને ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી શેકી લેશું. અહીંયા આપણે અત્યારે બધી જ સાઈડેથી કેકને સેલો ફ્રાય કરવાના છીએ, તો આ રીતે બધી જ સાઈડ ચેન્જ કરતા જઈ તેને થોડી વાર માટે શેકી લેશું. આઈડિયલી તો આ ટુકડાને બે જ સાઈડેથી સેલો ફ્રાય કરવાની હોય, પરંતુ મને બધી જ સાઈડે સેલો ફ્રાય કરેલી એટલે કે શેકેલી કેકના ટુકડાની બરફી વધારે ભાવે છે, એટલે હું અત્યારે બધી જ સાઈડ શેકું છું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ ટુકડા બધી સાઈડેથી સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલર જેવા થઈ ગયા છે. એનો મતલબ છે કે આપણા આ જામુન બરફી માટેના ટુકડા તૈયાર થઈ ગયા છે. તો હવે તેને આ ફ્રાઈંગ પેનમાંથી કાઢી લઈ એક પ્લેટમાં લઈ લઈશું અને ત્યાર પછી આ જ રીતે બાકીના ટુકડાને પણ આપણે સેલો ફ્રાય કરી લઈશું. તો હવે આપણી બધી જ કેકના ટુકડા સેલો ફ્રાય થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે બધા જ ટુકડા સરસથી શેકાઈ ગયા છે. તો હવે તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને હવે આપણે આ બરફી માટે ચાસણી તૈયાર કરીશું. તો તેના માટે એક વાસણમાં 1 કપ ખાંડ લઈ તેની સાથે 1.5 કપ જેટલું પાણી મૂકી તેને ગરમ કરીશું અને ત્યાર પછી તેની સાથે જ થોડો ઇલાયચી પાવડર અને થોડું કેસર પણ ઉમેરીશું. અને હવે ગેસની ફૂલ ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ચાસણી તૈયાર કરીશું. આ ચાસણી માટેની બધી જ ખાંડ સરસથી ઓગળી જાય ત્યાર પછી ચાસણીને 2 મિનિટ જેવું ઉકાળીશું. અહીંયા આપણે ચાસણીને વધારે ઉકાળવાની નથી અને વધારે ઘટ પણ નથી કરવાની. ચાસણી 2થી 3 મિનિટ જેવું ઉકળે ત્યાર પછી ચમચામાં હાથ વડે આપણે ચાસણીને ચેક કરીશું. તો હાથમાં ચાસણીની થોડી ચિકાસ આવે તેવી જ આપણે ચાસણી કરવાની છે. આ રીતે હાથ થોડા ચીપચીપા થઈ જાય તેવી ચાસણી તૈયાર થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચાસણીને ખાલી ને ખાલી 1 મિનિટ માટે ઠંડી થવા દઈશું.
અહીંયા આપણે ચાસણીને વધારે ઠંડી નથી કરવાની, ખાલી 1 મિનિટ માટે તેમાંથી થોડી વરાળ નીકળી જાય તેટલી જ ઠંડી કરવાની છે. તો આટલી આપણી ચાસણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે જે કેકને સેલો ફ્રાય કરીને તૈયાર કરી હતી તેને આપણે એક મોટા વાસણમાં ગોઠવી લેશું, જેથી કરીને તેમાં ઇવનલી ચાસણી આપણે ઉમેરી શકીએ. તમે કોઈ પણ પહોળું વાસણ લઈ શકો છો. તો આ રીતે બધા જ ટુકડાને આ રીતે મોટા વાસણમાં ગોઠવી લીધા પછી આપણે જે ચાસણી તૈયાર કરી હતી તે લઈ લેશું. તો તેમાંથી પણ વરાળ નીકળી ગઈ છે. હવે આ ચાસણીને બધા જ સેલો ફ્રાય કરેલા કેકના ટુકડા ઉપર પોર કરીશું. તો આ રીતે બધા જ ટુકડા ઉપર ઇવનલી આપણે ચાસણીને ઉમેરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ચાસણી ઉમેરવાની સાથે જ આપણી બરફીમાં સરસથી આ ચાસણી એબ્ઝોર્બ થવા લાગી છે. અને આ ચાસણી ઉમેર્યા પછી આપણી જે આ બરફી છે તેની સાઈડ તમારે થોડી વાર પછી હળવા હાથે ચેન્જ કરવાની છે, જેથી બંને સાઈડેથી બરફીમાં ચાસણી સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. એમ તો આપણી આ બરફી એટલી સોફ્ટ થઈ છે કે ચાસણી સરસથી એબ્ઝોર્બ થઈ જ જશે. એમ છતાં પણ તમને જરૂર લાગે તો જ તેની સાઈડ ચેન્જ કરજો. પરંતુ જ્યારે પણ તમે આ બરફીની સાઈડ ચેન્જ કરો ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું કે આપણી બરફી એટલી સોફ્ટ છે કે તે તરત જ તૂટી જશે. તો હવે આ બરફીને આપણે ઢાંકણ ઢાંકીને 30એક મિનિટ જેવો રેસ્ટ આપીશું, જેથી ચાસણી બરફીમાં મસ્ત રીતે એબ્ઝોર્બ થઈ જાય. 30 મિનિટ પછી ઢાંકણ ખોલીને આપણે બરફી ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે બરફીમાં બધી ચાસણી સરસથી એબ્ઝોર્બ થઈ ગઈ છે. અને આ બરફી જોઈએ તો બરફી પણ એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. એક બરફી તમને તાવીથામાં લઈને નજીકથી બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બરફી કેટલી મસ્ત બની છે અને એકદમ સોફ્ટ છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય. આ બરફી મોઢામાં મૂકતા જ પાણી થઈ જાય ને એટલી સોફ્ટ બની છે. તો આપણી આ જામુન બરફી તૈયાર છે. તો ચાલો ફટાફટ આ બરફીને સર્વિંગ પ્લેટમાં લઈ ચાંદીના વરખ, પિસ્તા અને ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરીને સર્વ કરીએ. અહીંયા ગાર્નિશિંગ માટે તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો, ચાંદીના વરખની કોઈ પણ આવશ્યકતા નથી, તે ટોટલી ઓપ્શનલ છે. આ જામુન બરફીને તમે આ રીતે રૂમ ટેમ્પરેચર પર અથવા તો થોડી ગરમ કરીને અથવા તો ફ્રીઝમાં ઠંડી કરીને પણ ખાઈ શકો છો. અને આ જામુન બરફી ઉપર થોડું આઈસ્ક્રીમ ઉમેરીને ખાવાની પણ ખૂબ જ મજા પડે છે. તો હવે જાંબુ બનાવવા માટે તેની ગોળી વાળીને તળી પછી ચાસણીમાં નાખવી, એટલી મહેનત કરવાની જગ્યાએ આ રીતે તમે જામુન બરફી પણ તૈયાર કરી શકો છો. તો એક વખત તમે આ તહેવારોની સિઝનમાં જામુન બરફી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ જામુન બરફીની રેસીપી કેવી લાગી. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.